લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને ગુજરાતમાં 26 બેઠકો માટે 7મી મે મતદાન થવાનું છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસમાંથી રાજીનામાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાત કોંગ્રેસના નેતા રોહન ગુપ્તાએ આજે રાજીનામું આપી દીધું છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે રોહન ગુપ્તાને અમદાવાદ પૂર્વ બેઠક પર ટિકિટ આપી હતી, પરંતુ તેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી અને તેમણે પોતાનું રાજીનામું કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેને મોકલી દીધું હતું. નમસ્કાર, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના. ત્યારે મનીષ દોશીનો મોટો આરોપ હતો રોહન ગુપ્તા પર કે રોહન ગુપ્તાએ કોંગ્રેસની કેટલીક માહિતી લીક કરી દીધી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તા દ્વારા પક્ષમાંથી એકાએક રાજીનામું આપી દેતા અનેક ચર્ચાઓ શરૂ થવા પામી છે. ત્યારે આ સમગ્ર બાબતે કોંગ્રેસના પ્રવક્તાએ નિવેદન આપ્યું હતું કે રોહન ગુપ્તાએ કોંગ્રેસ સાથે વિશ્વાસઘાત કર્યો છે. તેમના વ્યવહાર અંગે કોંગ્રેસ પક્ષ પહેલાથી જ જાણતું હતું. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ હવે પક્ષમાંથી પણ રાજીનામું આપ્યું છે. ત્યારે રોહન ગુપ્તાના આરોપોને લઈને કોંગ્રેસના આગેવાનો ઉગ્ર બન્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા મનીષ દોશીએ રોહન ગુપ્તા પર આરોપ લગાવ્યા હતા કે રોહન ગુપ્તાના વ્યવહાર અંગે કોંગ્રેસ પક્ષ પહેલેથી જ જાણતો હતો. કોંગ્રેસે રોહન ગુપ્તાના નામની ફક્ત ને ફક્ત જાહેરાત કરી હતી, પરંતુ ટિકિટ આપી ન હતી. મનીષ દોશીએ તેવું પણ જણાવ્યું હતું કે અગાઉ પક્ષની બેઠકમાંથી રણનીતિઓ તથા સ્લોગન સહિતની ગુપ્ત માહિતીઓ લીક થતી હતી. ત્યારે બીજી તરફ રાજકીય વિશ્લેષકોમાં સવાલ પણ ઉઠી રહ્યા છે કે વર્ષો સુધી કોંગ્રેસમાં તમામ પ્રકારના પ્રચાર પ્રસાર કઈ રીતે કરવા તેમજ વિરોધ પક્ષો વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં કઈ પ્રકારના પ્રચાર કરવો તેના તમામ અખતરા આઈડિયા રોહન ગુપ્તા જાણે છે. તો હાલની લોકસભાની આ ચૂંટણી લડવા માટે કોંગ્રેસે ઘડેલી રણનીતિ પણ રોહન ગુપ્તા જાણતા હતા અને કોંગ્રેસના પ્રચાર પ્રસારની પદ્ધતિ તેમજ ભાજપ સામે લડવાની અપડેટ થયેલી નીતિ પણ રોહન ગુપ્તા જાણતા હતા. ત્યારે જો રોહન ગુપ્તા લોકસભામાં ચૂંટણીમાં મતદાન પહેલા ભાજપમાં વિધિસર જોડાઈ જાય તો કોંગ્રેસને મોટું નુકસાન થઈ શકે છે તેવો દાવો રાજકીય વિશ્લેષકો કરી રહ્યા છે. તો કોંગ્રેસની આંતરિક બાબતો, રણનીતિ, ખર્ચ કરવાની પદ્ધતિ, પ્રચાર કરવાની પદ્ધતિ અને આ તમામ બાબતો પણ રોહન ગુપ્તા જાણે છે. ત્યારે ભાજપમાં તેઓ જોડાઈ જતા કોંગ્રેસની તમામ ચૂંટણીલક્ષી રણનીતિઓ ઉઘાડી પડી જશે તેવો ભય પણ હાલથી જ ગુજરાત કોંગ્રેસ તેમજ રાષ્ટ્રીય કોંગ્રેસ નેતૃત્વને સતાવી રહ્યો છે.
ત્યારે આ નવી દુઃખદ સ્થિતિમાં ચોરની માં કોઠીમાં મોઢું છુપાવી રડે તેવો ઘાટ હાલ તો કોંગ્રેસનો થયો છે. રાજીનામું આપતા રોહન ગુપ્તાએ જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી મારી અને મારા પરિવારની છબી બગાડવાના પ્રયાસો થઈ રહ્યા હતા. સિનિયર નેતાઓ તરફથી બેફામ નિવેદનો કરવામાં આવી રહ્યા હતા, જેના કારણે જેનો મને આઘાત લાગ્યો છે. તેમણે મારા વ્યક્તિત્વ, જીવન પર ટિપ્પણીઓ કરી હતી. આ મારા અને મારા પરિવાર માટે કપરો સમય છે. એક નેતાના અહંકારી અને અસંસ્કારી વર્તનથી પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે અને મારી સાથે દગો કરવાનું સુવ્યવસ્થિત ષડયંત્ર રચવામાં આવ્યું છે અને મારે મારો અવાજ ઉઠાવવો જરૂરી છે, તેવું રોહન ગુપ્તાએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
ઘણીવાર કેવું હોય કે વ્યક્તિના પોતાના એક્સપિરિયન્સ હોય. 2004માં એ પણ ચૂંટણી લડેલા હતા. એ પહેલાં કોર્પોરેશનમાં કંઈક ઇસ્યુ એમના સમય થયેલા હતા, એટલે એમનું 15 વર્ષ પહેલાં બાયપાસ થયેલું હતું. એ લાગણીશીલ વ્યક્તિ, એટલે ઘણીવાર એમને હાર્ટના ઇસ્યુને થાય, અમારે બહુ સેન્સિટિવલી એમને કેર કરવા પડે. એટલે ઘણી વખત એવું થાય, કારણ કે હું આજે એકદમ ટ્રાન્સપરન્ટલી આ વાત કરવા માંગુ છું, ઘણા એવા સાથીઓ બી હતા કે જે નતા ઈચ્છતા કે હું ચૂંટણી લડું. એ લોકો પણ એમને જઈને મળતા અને કહેતા કે ના, આપના પુત્ર જોડે આ થશે. મેં એમને કન્વિન્સ 4 દિવસ પહેલા ઓકે પણ હતા. મને કીધું કે ના, ચાલ તું કર, હું તારી જોડે છું. જ્યારે એડમિટ હતા ત્યારે મને ખૂબ ખુશી થઈ. પાછા બીજા દિવસે કોઈક મિત્રો મળ્યા હશે અને પાછું કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક એ માનસિકતામાં નતા કે એમના પુત્ર જોડે કંઈક ખોટું થાય, એટલે એમનો જે ડર, પણ મને વિશ્વાસ હતો. જે પ્રકારે હું અત્યારે ગ્રાઉન્ડની પરિસ્થિતિ હું જોતો હતો, જે મને ઉમળકો
મહેનત કરતા એમાંથી એકને જ્યારે આ રીતની ટિકિટની પસંદગી થતી હોય, તેમ છતાં પેલા પિતાશ્રીનું નાદુરસ્ત તબિયતની વાત કરીને આગળ કર્યું. ત્યારબાદ પોતે પક્ષમાં અનેક પ્રકારની બાબતોની પોતે પક્ષ છોડવા માટે પોતે જ નક્કી કરી લીધેલું સ્ક્રિપ્ટ પ્રમાણે, એ સ્ક્રિપ્ટેડ પ્રમાણે જેની લખાયેલી તૈયારી યાદી હોય કે આ તારીખે આ કરવું, આ ટાઈમલાઈન પ્રમાણે આ કરવું, આ ટાઈમલાઈન પ્રમાણે આ કરવું, એવી તૈયાર સ્ક્રિપ્ટ પ્રમાણે જ પોતે વર્તતા હોય ને એ રીતે એમને રાજીનામાનો પત્ર આપ્યો. આ રાજીનામાનો પત્ર નથી, પણ એમના જે પ્રકારની એમની પ્રવૃત્તિઓ હતી એ પક્ષમાં ખુલ્લી પડી જતા સામે આવી ગઈ છે અને આ બાબતથી પ્રદેશનું નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ વારંવાર વાકેફ હતું. જ્યાં લગી સવાલ છે પક્ષની અંદર, તો તેમને જે વાતો કરી છે, મને એમ લાગે છે કે આનાથી બીજી કોઈ વાત હોઈ શકે નહીં. કોઈ પક્ષમાં જવા માટે પોતે સ્ક્રિપ્ટેડ પ્રમાણે આગળ વધતા હોય અને એમને જે લખાણ આપ્યું હોય એ પ્રમાણે કરે, પણ બધાએ હકીકત જાણવી જોઈએ કે પક્ષે તેમને આપેલી અને એમને પક્ષે એમને આપી અને એની સામે એમને પક્ષને શું શું આપ્યું અને કઈ પ્રકારના કારનામા પક્ષની અંદર રહીને એમને કર્યા છે, એ તમામ બાબતોથી એમને જાણ કરવી જોઈએ. કારણ કે પક્ષના અનેક કાર્યકર્તાઓ અનેક પ્રકારની તેમની સામેની ફરિયાદો પક્ષને ભૂતકાળમાં મળી ચૂકી હતી. પક્ષને આગળ રાષ્ટ્રીય કક્ષાએ પણ તેમના અંગેની વિગતો વિસ્તૃત પ્રમાણમાં પક્ષને મળી હતી અને જે રીતે તેમને અત્યારે વાત કરી રહ્યા છે ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે કે આ પ્રકારના તકવાદી રાજકારણ કરીને તેઓ પોતાની જાતના ક્યાંય ચામડી છુપાવવા માગતા હોય, પોતાનો ચહેરો છુપાવવા માગતા હોય તો જુદી વસ્તુ છે, પણ પક્ષના તમામ લોકો, નાનામાં નાના કાર્યકર્તાથી લઈને મોટા મોટા આગેવાન પણ આ વાતથી વાકેફ છે કે તેઓ પક્ષમાં રહીને શું શું પ્રવૃત્તિ કરતા હતા. એમની પ્રવૃત્તિના તમામ પ્રકારના કચ્ચા ચીઠા ખુલ્લા પડી ગયા છે અને આનાથી સંપૂર્ણ નેતૃત્વ વાકેફ હતું.
તો જોવાનું હવે એ રહેશે કે શું વિધિવત રોહન ગુપ્તા ભારતીય જનતા પાર્ટી સ્વીકારે છે. નમસ્કાર.